નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના, દેશના અને વિદેશના 50 મોટા સમાચારો. સમાચાર જોતા પહેલા જો તમે અમારી આ ચેનલમાં નવા હો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. સરકારે ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય સરકાર મગફળી, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવે ખરીદી કરશે. રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે. 3 ઓક્ટોબરથી 31 સુધી મગફળી, સોયાબીન અને અડદનું રજિસ્ટ્રેશન કરાવી શકાશે. લાભ પાંચમ બાદ 90 દિવસ સુધી સરકાર ખરીદી કરશે. એ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી શકાશે. 150થી વધુ કેન્દ્રો પર નાફેડના માધ્યમથી ખરીદી કરી શકાશે. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. નવરાત્રિમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. નવરાત્રિની શરૂઆતમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. 3થી 5 ઓક્ટોબર દરિયામાં ભારે પવન ફૂંકાશે. મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટું પડી શકે છે. 8થી 10 ઓક્ટોબર દક્ષિણ મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 8થી 10 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. 10થી 14 ઓક્ટોબર અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનશે. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે. 28 ઓક્ટોબર સુધી સાયક્લોન ચક્રવાતમાં પરિવર્તિત થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્રના સહિતના ભાગોમાં રહેશે. નવરાત્રિના તહેવારની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગરબા આયોજકો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગઈકાલે ગાંધીનગરમાં ગરબાના આયોજકો અને બજરંગ દળના કાર્યકરોની બેઠક મળી હતી, જેમાં વિધર્મીઓને ગરબામાં પ્રવેશ નહીં કરવા દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ પણ આ નિર્ણયનું સમર્થન કર્યું છે. માતાજીની આરાધના અને હિન્દુઓ માટે આસ્થાના પ્રતીક સમાન નવરાત્રિના ગરબાના આયોજન અને બજરંગ દળના કાર્યકરોએ ગરબા આયોજકો સાથે ગાંધીનગરમાં બેઠક કરી હતી. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ગરબાના સ્થળ પર તપાસ કરશે અને જો કોઈ વિધર્મી ગરબામાં પ્રવેશ કરશે તો અટકાવાશે. બજરંગ દળની 10 જેટલી ટીમો નવરાત્રિ દરમિયાન કાર્યરત રહેશે. ઉપરાંત ગરબામાં પ્રવેશ આપતા પહેલા તિલક અને ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવશે. દાહોદમાં 6 વર્ષની દીકરી સાથે એક આચાર્યએ જઘન્ય કૃત્ય કર્યું અને તેની નિર્મમ હત્યા થયાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીના આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈપી મિશન સ્કૂલથી મુગલી સરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા. અગ્નિકાંડના આરોપી ગેમઝોનના માલિક અશોકસિંહ જાડેજા, રાજકોટ મહાનગરપાલિકા પૂર્વ ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર, પૂર્વ assistant town planning officer Gautam Joshi અને રાજેશ મકવાણાની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. તમને જણાવી દઈએ કે રાજકોટ શહેરના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોન અચાનક આગ ભભૂકી ઉઠતા 12 બાળકો સહિત 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. જે બાદ પોલીસે ગેમ ઝોનના માલિક અને મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર અને ચીફ ફાયર ઓફિસર સહિત 15ની ધરપકડ કરવામાં આવી હતી.
વલસાડમાં આવેલા મોટાભાગના રસ્તાઓ તૂટીને બિસ્માર બની ગયા છે, ત્યારે ઉમરગામમાંથી પસાર થતા કરમબેલા હાઈવે પર ધોવાઈ ગયેલા રસ્તા પર એક મોપેડ સ્લીપ થતાં મહિલા પટકાયા હતા. સદનસીબે મહિલાનો જીવ બચ્યો હતો. અકસ્માતનો આ બનાવ પાછળ આવી રહેલી કારના સીસીટીવીમાં કેદ થયો હતો. 3 ઓક્ટોબરથી માતાજીની ઉપાસનાનું પર્વ નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા શહેરમાં ગરબા મહોત્સવમાં જતી દીકરીઓની સલામતી માટે ખાસ સંદેશ આપ્યો છે, જેમાં સતર્કતાની સાથે સુરક્ષા અંગે જણાવવામાં આવ્યું છે. અજાણી વ્યક્તિથી દૂર રહેવા, એકલા ન જવા અને જરૂર જણાય ત્યાં અમદાવાદ પોલીસની મદદ લેવા અને તેનો સંપર્ક કરવા જણાવ્યું છે. નવરાત્રિ દરમિયાન અજાણી વ્યક્તિને લિફ્ટ આપવાનું કે લિફ્ટ લેવાનું ટાળશો. કોઈ વાહન મેળવવામાં મુશ્કેલી જણાય તો 100 અથવા 181 નંબર ડાયલ કરીને પોલીસનો સંપર્ક કરશો. છેલ્લા 24 કલાકમાં 90થી વધુ તાલુકાઓમાં મુસળધાર વરસાદ ખાબક્યો છે. વડોદરા અને વિસાવદરમાં 4.5 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ બધાની વચ્ચે નર્મદા ડેમની જળસપાટીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. ફરી એકવાર નર્મદા ડેમની જળસપાટી વધી રહી છે. હાલમાં મહત્તમ સપાટીથી માત્ર 7 સેન્ટીમીટર જ દૂર છે. નર્મદા ડેમની જળસપાટી 138.61 મીટરે પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.59 મીટર છે. નર્મદા ડેમની જળસપાટીમાં છેલ્લા 24 કલાકમાં 2 સેમીનો વધારો થયો છે. ઉપરવાસમાંથી હાલ 81,260 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. નર્મદા નદીમાં 80,000 ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમના ત્રણ દરવાજા 1.30 મીટર ખોલીને નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ખાસ વાત છે કે નર્મદા સરોવર નર્મદા ડેમમાં પાણી આવકમાં સતત વધારો થતાં આજુબાજુના એટલે કે નર્મદા, ભરૂચ અને વડોદરાના 42 કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ પર મંડળ રેલ પ્રબંધક સુધીરકુમાર શર્માએ મંડળના ચાર રેલવે કર્મચારીઓનું સુરક્ષિત ટ્રેન સંચાલનમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માન કર્યું હતું. આ રેલવે કર્મચારીઓને ફરજ દરમિયાન તેમની સતર્કતા અને તકેદારીના કારણે અનિચ્છનીય ઘટનાઓને રોકવામાં યોગદાન બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અમદાવાદના ચાંદલોડિયામાં શિવમ આર્કેડમાં થયેલી ધમાલનો મુદ્દો સામે આવ્યો છે. આરોપીઓને લઈને ક્રાઇમ બ્રાન્ચ શિવમ આર્કેડ સ્થળ પર પહોંચીને તપાસ કરી હતી અને આરોપીઓની પરેડ કરાવી હતી. વિસ્તારમાં આરોપીઓનો ખોફ ઘટાડવા પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. સોલા પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ સોંપાઈ છે. વૈશ્વિક સ્તરે વૈવિધ્યસભર અદાની ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાની એન્ટરપ્રાઇઝીસની પેટા કંપની અદાની એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદને એરપોર્ટ સેક્ટરમાં પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે. 26 સપ્ટેમ્બરે નવી દિલ્હી ખાતે આયોજિત Society of Energy Engineers and Managers Award કેટેગરીમાં આ સન્માન પ્રાપ્ત થયું છે. સમયસર ફી ન ભરવાના કારણે આઈઆઈટી એડમિશનથી વંચિત રહી ગયેલા વિદ્યાર્થીને સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે પોતાની વિશેષ સત્તાનો ઉપયોગ કરીને આઈઆઈટી ધનબાદમાં એડમિશનનો આદેશ આપ્યો હતો. યુપીના મુઝફ્ફરનગરમાં રહેતા અતુલને આઈઆઈટી ધનબાદમાં સીટ મળી હતી, પરંતુ ગરીબીને કારણે તે સમયસર એડમિશન ફી ભરી શક્યો ન હતો.
કેન્દ્રીય મંત્રી અને લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના અધ્યક્ષ અને કેન્દ્રીય ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રી ચિરાગ પાસવાને રવિવારે 29 સપ્ટેમ્બરે કહ્યું કે તેની પાર્ટી ઝારખંડ વિધાનસભા ચૂંટણી લડશે અને ગઠબંધનમાં તે એકલા ચૂંટણી લડવા સહિત તમામ વિકલ્પો પર વિચાર વિમર્શ કરવામાં આવી રહ્યો છે. મહારાષ્ટ્ર સરકારે એક આદેશ જાહેર કરતા ગાયને રાજ્ય માતા જાહેર કર્યા છે. આદેશમાં લખવામાં આવ્યું છે કે શાસને આ નિર્ણય લીધો છે કે ગાયનું ભારતીય સંસ્કૃતિ વૈદિક કાળથી મહત્વ છે. દેશી ગાયનું દૂધ માનવ આહાર માટે યોગ્ય છે. આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ, પંચગવ્ય ચિકિત્સા પદ્ધતિ, આ રીતે ગૌમુખ જૈવિક ખેતી પદ્ધતિના મહત્વને ધ્યાનમાં લઈને હવેથી ગાયને રાજ્યમાતા તરીકે જાહેર કરવામાં આવી રહ્યા છે. ભારતમાં ગાય માતાનો દરજ્જો આપવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં તેની પૂજા કરવાની પરંપરા છે. આ સિવાય તેનું દૂધ, મૂત્ર અને છાણ પવિત્ર માનવામાં આવે છે અને તેનો ભરપૂર ઉપયોગ પણ થાય છે. ગાયનું દૂધ માનવ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, જ્યારે ગૌમૂત્રથી ઘણી બીમારીઓ દૂર કરવાનો દાવો કરવામાં આવે છે. ભારત સરકાર દેશમાં ઇલેક્ટ્રિક વાહનોની સંખ્યા વધારવા માટે સતત પગલાં લઈ રહી છે. આ માટે સરકારે ઇલેક્ટ્રિક વાહનોની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરંતુ ઇલેક્ટ્રિક વાહન ખરીદતા પહેલાં આ વાહનોના ચાર્જિંગને લઈને લોકોના મનમાં એક સવાલ છે. હવે વડાપ્રધાને દેશમાં 500 નવા ચાર્જિંગ સ્ટેશનની શરૂઆત કરાવી છે. પીએમ મોદીએ દેશમાં 500 નવા ઇવી ચાર્જિંગ સ્ટેશન લોન્ચ કર્યા છે. ભારત સરકારે વર્ષ 2025 સુધીમાં 10,000 ઇવી ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે, જેના માટે 1500 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ સાથે પીએમએ દેશમાં 20 લિક્વિફાઈડ નેચરલ ગેસ એલએનજી સ્ટેશનો પણ શરૂ કર્યા છે, જેમાંથી ત્રણ મહારાષ્ટ્રમાં સ્થાપિત કરવામાં આવે છે. કેન્દ્રીય કેબિનેટે આ મહિનાની શરૂઆતમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સમિતિની વન નેશન વન ઇલેક્શન ભલામણોને મંજૂરી આપી હતી. સરકાર હવે આ યોજનાને આગળ વધારવા માટે બંધારણમાં સુધારો કરવાની તૈયારી કરી રહી છે. સરકાર વન નેશન વન ઇલેક્શન લાગુ કરવા માટે બંધારણમાં સુધારો કરવા માટે બે બિલ સહિત ત્રણ બિલ રજૂ કરવાની તૈયારી કરી રહી છે. ભારતમાં ચોમાસાની ઋતુ પછી દર વર્ષે આતંક ફેલાવતા ડેન્ગ્યુથી હવે ડરવાની જરૂર રહેશે નહીં. આ પ્રકોપ ટૂંક સમયમાં સમાપ્ત થવાની સંભાવના છે. ડેન્ગ્યુ માટે બનાવવામાં આવી રહેલી રસીના ત્રીજા તબક્કાની ટ્રાયલ શરૂ થઈ ગઈ છે. જો પરિણામો સફળ થાય છે તો રસીના ડોઝથી ડેન્ગ્યુને પણ કોરોનાની જેમ નાબૂદ કરી શકાશે. દિલ્હીમાં ઘણી જગ્યાએ આગામી 6 દિવસ માટે બીએનએસની કલમ 163 લાગુ કરવામાં આવી છે. દિલ્હી પોલીસની સૂચના અનુસાર નવી દિલ્હી, મધ્ય દિલ્હી, ઉત્તર દિલ્હી સિવાય દિલ્હીની તમામ સરહદો પર કલમ 163 6 દિવસ સુધી લાગુ રહેશે. 30 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી આ સ્થળો પર વિરોધ પ્રદર્શન પર પ્રતિબંધ રહેશે અને કોઈપણ પ્રકારના હથિયારો લઈ જવા પર પણ પ્રતિબંધ રહેશે. ઇલેક્ટોરલ બોન્ડ રિકવરી કેસમાં નાણામંત્રી નિર્મલા સીતારમણને મોટી રાહત મળી છે. કર્ણાટક હાઈકોર્ટે તેમની સામેના કેસની તપાસ પર રોક લગાવી દીધી છે. ઇલેક્ટોરલ બોન્ડ રિકવરી કેસમાં તેમની સામે દાખલ કરાયેલા કેસ પર 22 ઓક્ટોબર સુધી રોક લગાવવામાં આવી છે.
પીઢ અભિનેતા મિથુન ચક્રવર્તીના નામ પર વધુ એક સિદ્ધિ જોડાવા જઈ રહી છે. તેમને દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્વીટ કરીને આની જાહેરાત કરી છે. મિથુનને આ એવોર્ડ નેશનલ ફિલ્મ એવોર્ડ સમારોહમાં આપવામાં આવશે. આ એવોર્ડ સમારોહ 8 ઓક્ટોબર 2024ના રોજ આયોજિત કરવામાં આવશે. મિથુન ચક્રવર્તી એક પીઢ ભારતીય અભિનેતા ઉપરાંત નિર્માતા અને રાજકારણી પણ છે, જે મુખ્યત્વે હિન્દી અને બંગાળી સિનેમામાં પણ કામ કરે છે. તેઓ રાજ્યસભામાં ભૂતપૂર્વ સાંસદ છે. તેઓને ત્રણ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો અને બે ફિલ્મફેર પુરસ્કાર પણ એનાયત થયેલા છે. જાન્યુઆરી 2024માં ચક્રવર્તીને ભારત સરકાર દ્વારા પદ્મભૂષણ, ત્રીજા સૌથી ઉચ્ચ નાગરિક સન્માનથી નવાજવામાં આવ્યા હતા. વર્ષ 1989માં મુખ્ય અભિનેતા તરીકે 19 મૂવી રિલીઝ માટે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં તે રેકોર્ડ ધારક છે અને બોલિવૂડમાં આ રેકોર્ડ હજુ પણ અતૂટ છે. નેપાળમાં ભારે વરસાદથી બિહારમાં આફત જોવા મળી રહી છે. બિહાર સરકારના જળ વિભાગે આપેલી માહિતી મુજબ રવિવારે સવારે 5 વાગે કોસી બેરેજ વીરપુરમાંથી 6,61,295 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જે 1959 બાદ સૌથી વધુ છે. જળ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જળસંપત્તિ વિભાગની ટીમો દિવસ રાત સુરક્ષા માટે સક્રિય રહે છે. સામાન્ય લોકોને પણ તેમની વતી સક્રિય રહેવાનું કહેવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં હાલ ભારે વરસાદને કારણે રાજ્યના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે આ સ્થિતિને પહોંચી વળવા કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને 600 કરોડની ફાળવણી કરવામાં આવી છે. એનડીઆરએફમાંથી એડવાન્સ આ રકમની ફાળવણી કરવામાં આવી હતી. નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ પીપીએફ ખાતાઓ માટેની અપડેટ ગાઈડલાઇન્સ બહાર પાડી છે, જે 1 ઓક્ટોબર 2024થી અમલમાં આવશે. સગીરોના નામે રાખવામાં આવેલા પીપીએફ ખાતાઓમાંથી એક સૌથી મહત્વપૂર્ણ અપડેટ છે. નવા નિયમ હેઠળ સગીર 18 વર્ષનો થાય ત્યાં સુધી આ ખાતાઓ post office savings accounts POSA પર લાગુ પડતા દરે વ્યાજ મેળવશે. પુખ્ત વયે પહોંચ્યા બાદ પ્રમાણભૂત પીપીએફ વ્યાજ દરો લાગુ થશે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુ સાથે ફોન પર વાત કરી છે. પીએમ મોદીએ પોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ વિશે માહિતી આપી છે. તેમણે કહ્યું કે ભારત શાંતિ માટે પ્રતિબદ્ધ છે અને આપણી દુનિયામાં આતંકવાદ માટે કોઈ સ્થાન નથી. કોલકાતા રેપ અને હત્યાકાંડ મામલે પીડિતાના પરિવારે સોશિયલ મીડિયામાં તેની ઓળખ અને ફોટાઓ ફરી રહ્યા હોવાના મામલે સુપ્રીમ કોર્ટમાં ફરિયાદ કરી હતી. આ મામલે 30 સપ્ટેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને આકરા શબ્દોમાં વાંધાજનક પોસ્ટ હટાવવા આદેશ આપ્યો હતો અને કેન્દ્ર સરકારને પણ એક નોડલ અધિકારી નિયુક્ત કરવા આદેશ આપ્યો છે, જે આ પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયામાંથી હટાવી શકે. આ ઉપરાંત સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે મમતા સરકારની પણ ઝાટકણી કાઢી હતી.
ગોલ્ડ લોન આપવામાં ગેરરીતિ સહિતની અનિયમિતતાઓ સામે આવ્યા બાદ બેન્કિંગ સેક્ટરની રેગ્યુલેટર ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈની ચિંતા વધી ગઈ છે, જેને કારણે આરબીઆઈએ રેગ્યુલેટમાં સામેલ તમામ નાણાકીય સંસ્થાઓને સર્ક્યુલર જાહેર કરી ચેતવણીભર્યો આદેશ આપ્યો છે. અંતરિક્ષમાં ફસાયેલી અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને તેના સાથી બુચ વિલમોરને બચાવવા માટેનું રેસ્ક્યુ ઓપરેશન શરૂ થઈ ગયું છે. અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ તેમને અંતરિક્ષમાંથી પાછા લાવવા માટે સ્પેસએક્સનું ડ્રેગન કેપ્સ્યુલ ક્રૂ 9 મોકલ્યું છે. આ કેપ્સ્યુલમાં બે અવકાશયાત્રીઓ અંતરિક્ષમાં ગયા છે. 29 સપ્ટેમ્બરના રોજ આ કેપ્સ્યુલને લોન્ચ કરવામાં આવ્યું હતું અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન આઈએસએસ પર પહોંચી હતી. ફેબ્રુઆરી 2025 સુધીમાં સુનીતા અને તેમના સાથી પૃથ્વી પર પાછા ફરે તેવી શક્યતા છે. અમેરિકામાં શુક્રવારે 27 સપ્ટેમ્બરના રોજ આવેલા વાવાઝોડા હેલેને ફ્લોરિડા અને દક્ષિણ પૂર્વ અમેરિકામાં ભારે વિનાશ કર્યો છે. વાવાઝોડાના કારણે અત્યાર સુધીમાં કુલ મૃત્યુઆંક વધીને 60 પર પહોંચી ગયો છે. સૌથી વધુ દક્ષિણ કેરોલિનામાં 24 લોકોના મોત થયા છે. તીવ્ર ગતિએ ફૂંકાતા પવનમાં અનેક મકાનો તૂટી પડ્યા છે. બીજી બાજુ બચાવ કર્મચારીઓએ પૂરના પાણીમાં ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી હાથ ધરી છે. ચીને ભારતીય સરહદ નજીક એક મિસાઇલ તોડી પાડવાનું પરીક્ષણ કર્યું છે, જેમાં પીપલ્સ લિબરેશન આર્મી પીએલએ કારાકોરમ પઠાર પાસે સપાટીથી હવામાં પ્રહાર કરનારી મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું હતું. મળતી માહિતી પ્રમાણે ચીની સેનાએ ગઈકાલે રવિવારે આ મિસાઇલ પરીક્ષણ કર્યું હતું. આ પરીક્ષણ દ્વારા ચીન ભારતને તેમની મિસાઇલને તોડી પાડવાની ક્ષમતા હોવાનું બતાવવા ઈચ્છે છે. માનવામાં આવે છે કે ભારતની બ્રહ્મોસ મિસાઇલના ભયને ધ્યાનમાં રાખીને ચીને આ પરીક્ષણ કર્યું હતું. ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલીએ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રમાઈ રહેલી બીજી ટેસ્ટમાં એક રેકોર્ડ તોડી ઇતિહાસ રચી દીધો છે. આ મેચમાં તેને 35 બોલમાં ચાર ચોગ્ગા અને એક છગ્ગાની મદદથી 47 રન બનાવ્યા હતા. અડધી સદી ચૂકી ગયો હોવા છતાં કોહલીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 27,000 રન પૂરા કરી નવો કીર્તિમાન પોતાના નામે કરી લીધો છે. આ સાથે કોહલીએ મહાન બેટ્સમેન સચિન તેંડુલકરનો વર્લ્ડ રેકોર્ડ તોડી નાખ્યો છે.